ખેડૂત મિત્રો, ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર, કોઈ એને મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કહે, આ પ્રમાણપત્ર ખરેખર નીકળી ગયું છે, કઢાવવું જોઈએ કે નહીં? આ માટે મોટાભાગના એવું સમજે છે કે નવા પરિપત્ર પછી ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની જરૂર નથી. હું તો કહું છું એ હવે વધારે પડતું ઉપયોગી થઈ ગયું. પહેલાં જેને ફરજિયાત કહેતા હતા એના કરતાં વધારે ઉપયોગી એટલા માટે થયું કે તમારે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ભલે મરજિયાત થયું હોય, એની લિંક આપવાની છે. લિંક કદી ગળે ઉતરશે નહીં, કારણ કે તમે જ્યારે ખેતીની જમીન ખરીદેલી હોય, ચાહે વેચેલી હોય, અને એની નોંધ પાડવાની હોય ત્યારે તમારી પાસે માત્ર ત્રીસ દિવસનો ટાઈમ હોય છે. અને નોંધના આધારે ક્યારેક ઘટતા કાગળને કારણે તમારી નોંધ રદ થઈ જાય અને મોટા ભાગે થઈ જશે ત્યારે તમારી પાસે સમય નહીં હોય. એના કરતાં અગાઉથી ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવી લો. ઉપરાંત ક્યારેક એવી ક્રિટિકલ પરિસ્થિતિ ઊભી થશે કે ત્યારે તમને ખબર પડશે કે હવે તકલીફ છે. માનો કે તમારી વેન બ્લોક છે, તમે ધ્યાન દેતા નથી, સામાન્ય દુખાવો થાય છે એનાથી, અને જ્યારે એટેક આવે ત્યારે જ ખબર પડે તો કેવો અઘરો વિષય થઈ જાય. બસ આ કંઈક એના જેવું જ છે કે જ્યારે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમે મેળવેલું હશે તો તમને અગાઉથી ખબર પડશે કે તમારી ખેડૂત ખાતેદારી તૂટે છે, તો તમે નવી જમીન ખરીદશો નહીં. પરંતુ તમે જમીન ખરીદી લીધા પછી તમારી ખેડૂત ખાતેદારી તૂટશો, હવે શું કરશો? હવે તો ફસાઈ ગયા, આવી ગઈ બકરી ડબે. આવું ન થાય એટલા માટે હું આ તમને સંપૂર્ણ માહિતી આપું છું, એને ધ્યાનપૂર્વક સમજજો કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ઉપયોગી છે એ તો મેં તમને કહી દીધું, પણ હવે કઢાવવું કેવી રીતે? તો આઈઓઆરએ પોર્ટલ છે, એની ઉપર જઈને તમે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ માટે અરજી કરી શકો છો. માત્ર બે હજાર રૂપિયા ચાર્જ છે. પરંતુ અત્યારે આપણે એ સમજશું કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કેવી રીતે મેળવવાનું છે અને શા માટે મેળવવાનું છે. પહેલા ઓગણીસો અઠ્ઠાવન અને બાવન સુધીની લિંકોમાં જતા હતા, ક્યાંક જ્યાં ટીપણ અઠ્ઠાવન ત્યાં અઠ્ઠાવન, ટીપણ બાવન હોય તો બાવન સુધી જવાનું હતું. કોને નહોતું મળતું? તો ગણેતિયાને નહોતું મળતું. નવી શરતની જમીનો એટલે સાથણીમાં મળેલી જમીને સર્ટિફિકેટ નહોતું મળતું. આવી પ્રકારની જમીનોને હવે સર્ટિફિકેટ મળશે, કારણ કે છ ચાર ઓગણીસો પંચાણું પહેલાંની જમીન ક્યાંથી આવીની એક જ લિંક બતાવવાની છે. જો એક લિંક તમારી પાસે હોય તો એની ઉપર તમારી ખેડૂત ખાતેદારી તૂટતી હોય કે કેવી રીતે મળી એ પૂછવા પણ રહેતું નથી. એટલે છ ચાર ઓગણીસો પંચાણું પહેલાંની એક લિંક, મને આ જમીન મારી વારસાઈમાં મળી, ત્યાર પછી એ જમીન મેં મારા વારસદારોને આપી અને એના વારસદારોને આપી. કઈ રીતે મળી? વિલ દ્વારા મળી, પ્રોબેટ દ્વારા તે નામ દાખલ થયું, એ રીતે એને મળે છે ખેડૂત ખાતે. યાદ રાખજો, વિલ દ્વારા મળી હોય તો મૂળ ખેડૂત ખાતેદાર હોવો જોઈએ, સિવાય કે એનો સંતાન જ હોય. એટલે વારસાઈ કડી એટલે બાપ દાદા પરદાદા પરદાદાનું નામ ઓગણીસો ને પંચાણું સુધી જવું જોઈએ, સીધી હિસાબ આટલો જ, તો એને ખેડૂત ખાતેદાર મળી શકે. વચ્ચે ક્યાંય પણ લિંક તૂટતી હોય, એટલે જમીન વેચી નાખી હોય, બીજે જમીન ખરીદી હોય ને વચગાળાનું જો અગાઉ અલગથી ઓડિયોમાં માહિતી આપીશ કે બે વર્ષનું ખેડૂત પ્રમાણપત્ર ખરીદવા માટેનું ન મેળવેલું હોય તો એ દુઃખી થઈ જશે, એની ખેડૂત ખાતેદારી તૂટશે. આને કહેવાય તૂટતી ખેડૂત ખાતેદારી. ખેડૂત ખાતેદારી લિંક એક પણ દિવસ તૂટવી ન જોઈએ, એટલે કે જમીન ધારણ કરતો હોય અને નવી જમીન લે ત્યારે આગલામાં એનું નામ હોવું જોઈએ. દસ્તાવેજ કરી નાખ્યો તો ખાતેદારી તૂટી ગઈ, ભલે સાત નંબર નીકળતું હોય, બરાબર યાદ રાખજો. તમે એક વખત જમીન ખરીદીએ એટલે તમે ખાતેદાર નથી થઈ જતા, પણ એકવાર જમીન વેચી નાખી અને પછી તમારી પાસે અન્ય જમીનમાં ક્યાંય નામ ન હોય તો તમારી ખાતેદારી મટી જાય છે. અન્ય જમીન કોઈ પણ બીજી જગ્યાએ હોય તો ચાલે, સંયુક્તમાં નામ હોય તો પણ ચાલે, તો એની ખાતેદારી તૂટતી નથી. એટલે એમાં એક પ્રશ્ન પૂછવામાં જ આવે છે કે આ જગ્યાએ આ તારીખે તમારે પહેલાં અન્ય કઈ કઈ જગ્યાએ જમીન ખરીદેલી હતી કે કઈ જગ્યાએ ખેડૂત ખાતેદાર હતા એ સાબિત કરો. એમ જ્યારે ઇન્ક્વાયરી આવે ત્યારે સમજવાનું કે તમારી ખેડૂત ખાતેદારી ક્યાં તૂટે છે. ખેડૂત ખાતેદાર પ્રમાણપત્રની શું જરૂરિયાત અને એ શું ઉપયોગિતા અને ક્યાં સુધીની લિંક તમારે મેળવવાની છે એની માહિતી મેં તમને આની અંદર બહુ સરળ ભાષાની અંદર આપી છે. આશા રાખું કે તમને આ માહિતી ઉપયોગી થશે.